મિત્રો, કેમ છો તમે બધા? મજા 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 છો? આજે આપણે મિત્રો આ પિન્ટુભાઈ વાળો ખટારો લઈને આવ્યા છે આવલી લાદી ભરવા. મિત્રો, હું તી ત્યાં આમ આમ શું પણ આમ આમ
યા સ્ટાઈલ આપડી.
બાબુ ગયો હે રાતા પેર, એને કઈ કામ હતું કે હમણાં આવું કે હું ને અમે બે અહીંયા કને વાઈટ જોઈ એની. આ ભરાઈ જાય એટલે પછી ઘરે વહી જવાનું આ ગાડી હાલ રાખીને.
મારો ટ્રેન.
હાલો મિત્રો, આપણે ગાડી થોડી કાકી લઈ લઈ.
એમાં જોજે બંધ નો થાય નો મારો.
હા, હાલો મિત્રો, આપણી હવે હાલે જઈએ હવે ઘરે. બોલો જો મિત્રો, જો
હવે ડમ્પરનો ધંધો કર્યો હે, ટ્રેક્ટરમાં નથી વળતું, સીઝન બંધ હે ને એટલે.
એમ.
હા, આમાં કાંઈક જો ચડી જાય તો એક ફેરાના દસ હજાર રૂપિયા હાલે અત્યારે.
હાલો, હવે આપણી કરી દઈ બંધ.
બારી બારી કરો બંધ.
હાલે, બારીયું બંધ કરો ખચી. આ આમ તો ઉપર મારી બાજુને નીકળવાનું. હાલો મિત્રો, ચાવી કાઢ લઈ.
હા, બંધ રહેવા જાય ના. આ ખોલજો તો ભાઈ,
હવે ભાઈ શાંતિ રાખો.
વિડીયો બંધ કરી દો.
ગામના હોય તમારા ઘરના, અહીંયા કઈ લેવા દેવા નહીં. અલે આ કાગરિયું લઈ લે, અહીંયા દેવાનું.
નાખ દઉં લે.
હાલો મિત્રો, આ કાગરિયું આપણે અહીંયા કરીને દી આવી. આમાં બિલ હે મિત્રો.
આગો જામ,
આ ગોરે
મારે જ અંદર આવું આખું. આગો, મારા ફોટા પાડો.
અલા હવે કાકા અમે ઉતરી, હવે જાતી જિંદગી આવે હે.
આગો જામ.
આ વાત છે બધી યાર, સુઈ જેવું.
હાલો મિત્ર, હવે આપણે ગાડી આપશું.
મિત્રો પોપટ થઈ ગયો, પોપટ.
ચાવી લાવો.
હવે ચાવી બાવી જઈ તેલ લેવા. આમ જો આ બધું પાડ્યું ને ત્યાં.
જો મિત્ર, પચાસ આવ્યું છે આપણી આગળ.
એય વળ પચાસ ચાવ્યું એક લગાડતો ને લા, પોઈન્ટ બગડી જાય. જો પિન્ટુ ભાઈ આ કેવી હરી કરે આમ જો. એ તમ તાર આમાં સબસ્ક્રાઇબ કરીને જ રાખ્યું હે.
હાલો મિત્રો, હવે આપણી નીકળી ગઈ કાગરી. હાલો એ ઓલું બંધ કર. ઓય ભાઈ, ઓલું બંધ કર ને.
હલો મિત્રો, આવી હવે જવાનું ઘરે આપણે. આટલાથી ગાડી હાકી છે.
કેટલા દી આપણે પેલા પ્રથમ આયા જાય જ કાકા.
એટલે કરી નાખે ને આબરૂ ને બહે ને.
એલા ચટીને હેઠી નો ઉતર ને મારા દીનો મિત્રો. એલા એ હું બંધ કર દઉં, તું હેઠો ઉતર.
તું કર.
બ લે ઓય બાબુ બ.
બંધ નથી થતું આ.
હા બ લે, એટલું જ થઈ છે.
લે ટેકનોલોજી યા.
કરવા દે
એ ઉતર ને ઉતર ને, હાલે ઉતર આ બાજુ
હાલો. મેં
કરતા આવડી ગયું કઈ તો. વાહ વાહ ભીતરે વાહ, ક્યાં વાહ,
આંગણામાં સીટી આવી નોખી જો બાર બંધ
રોવા જેવું મોટું થઈ ગયા મિત્રો. આ આપણી આંખ મિત્રો ખટારો આમ જો કન્ટેનર
લીધું હો મિત્ર આપણે એની માને.
કેટલી મોટી મોટી કરે જો મિત્રો.
મોટી મોટી એટલે સાત કરોડ રૂપિયા દીધા ઊભા ઊભા એને.
કાકા દસ લાખમાં તો મારે આવ્યું યાર,
મને સસ્તામાં તે દીધું ને
એ સસ્તું કહેવાય મિત્રો.
આઠ લાખ રૂપિયા તે દસ લાખ રૂપિયા ભર્યા. હાલો આપણે હવે જો લાવે
ઓય ફાટી જશે કાકા.
જો આ બિલ દેવા જવાનું.
હમ
શું લેવા લે?
કેવા ધંધા કરે છો એક આ આ આમ આમ જ કરતું હોય.
ઈ મારા મામા વાળો છે.
હું આમ આમ કરીને દેખી ગયું.
બીજું કઈ આવડતું તો હે ને, શું કરે ઈ? हाँ अभी जा रहा हूँ उसके पास जा रहा हूँ।
<laughs> સબ તેરે દોસ્ત.
हमको भी आती है। हाँ साहब मेरे को बुला रहा है, उसको गान मुँह वाला चाहिए।
हमको हिंदा बहुत आता है, हिंदी आती है हमको।
એ.